congress પક્ષના પૂર્વ પ્રમુખ અને આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની સુરતમાં કોંગ્રેસ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી. સુરત પૂર્વ વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને ફુલહાર કર્યા બાદ માસ્ક વિતરણ કરી ગરીબોને ભોજન કરાવી અનોખી રીતે નેતાજીના જન્મદિનની ઉજવણી કરાઈ હતી.
આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા અને કોંગ્રેસ પક્ષના પ્રમુખ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ભવ્ય ઉજવણી સુરતમાં ઉત્સાહપૂર્વક મનાવાઈ હતી. સુરતના પૂર્વ વિધાનસભા કોંગ્રેસના ઇન્ચાર્જ આસિફ ઇકબાલ પટેલ અને અશોક કોરડાવાળા દ્વારા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈ અને પૂર્વ વિધાનસભાના નિરીક્ષક બાબુભાઈ રાયકા તથા લાલખાન પઠાણના આદેશથી ગોપીપુરા ખાતે નેતાજીની પ્રતિમાની પુષ્પાંજલિ સાથે સહવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અને ત્યારબાદ સુરતના માજી મેયર કદીર પીરજાદા દ્વારા માસ્ક વિતરણ કરી ભૂખ્યાને ભોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પૂર્વ વિધાનસભા કોંગ્રેસના ઇન્ચાર્જ આસિફ ઇકબાલ પટેલે વધુ માહિતી G24 ચેનલને આપી હતી.
આજે નેતાજી સુભાષચંદ્ર બોઝની 126મી જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ પક્ષ અમારા શહેર સુરત શહેરના કોંગ્રેસ પક્ષના પ્રમુખ નૈષધભાઈ દેસાઈના આદેશ અનુસાર અને સુરત પૂર્વ વિધાનસભાના નિરીક્ષક બાબુભાઈ રાયકાના આદેશ અનુસાર અમે આજે અહીંયા પુષ્પાંજલિનું પ્રોગ્રામ રાખેલું હતું. જે નેતાજીનો નારો હતો કે "તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂંગા", તો આજ દેશ કો આઝાદી ભ્રષ્ટાચાર સે, આજ દેશ કો આઝાદી ભૂખમરી સે, આજ દેશ કો આઝાદી મર ગઈ મરી ખરી પામેલી શિક્ષણ વ્યવસ્થાથી, આજે દેશને આઝાદી આપણા બેરોજગારીથી, આજે દેશને આઝાદી જે સ્વાસ્થ્ય વ્યવસ્થા મરી પડવાની છે એનાથી લોકોને આજે આઝાદી જોઈએ છે. જે નફરતનું વાતાવરણ ઊભું થયું છે દેશની અંદર એનાથી લોકોને આજે આઝાદી જોઈએ છે. અને અમે આજે નેતાજીના જન્મજયંતિ નિમિત્તે અમે એવી પ્રાર્થના કરીએ છીએ અને એવી દુઆ માંગીએ છીએ કે દેશમાંથી આજે તોડવાની રાજનીતિ છે એ દૂર થાય અને જેવી રીતે આપણે નેતાજી સુભાષચંદ્ર બોઝ છે, ગાંધીજી છે, જવાહરલાલ નહેરુ છે, બધા મળીને આઝાદી અપાવેલી હતી, એવા બધા સાથે મળીને દેશમાં રહે. અમારું આ આખું સપ્તાહ એમનું જન્મજયંતિ નિમિત્તે ઉજવવામાં આવશે. એમાં અહીંયાના ગોપીપુરાના યુવાનો દ્વારા એક બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે. જેવું દેશમાં હમણાં કોરોનાની જે પરિસ્થિતિ છે એને લોકોને ખૂનની બહુ જરૂર છે, બ્લડની બહુ જરૂર છે, તો એક એમની શ્રદ્ધાંજલિ માટે અમે એક બ્લડ કેમ્પનું પણ અહીંયાના જે અમારા યંગ જનરેશન ગ્રુપ છે એમની દ્વારા આવનાર દિવસોમાં એક આયોજન કરવામાં આવશે.
congress પક્ષના પૂર્વ પ્રમુખ નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ લઈને કોંગ્રેસીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી ગરીબોને ભોજન કરાવી અનોખી રીતે તેની ઉજવણી કરાય છે. આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે વિજય મકવાણા.